પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં એક દર્દી સારવાર માટે આવ્યો હતો. આ દર્દીને ઈએનટી વિભાગના ડોક્ટરો સમયસર તપાસ કરવા કે સારવાર કરવા ન આવતા દર્દીના પરિવારના સભ્યોમાં રોષ જોવા મળી રહ્યો હતો. પોરબંદરની સરકારી હોસ્પિટલમાં હાલ મેડિકલ કોલેજના અનેક ડોક્ટરો ફરજ બજાવે છે. આ હોસ્પિટલમાં porbandar તાલુકાના ગ્રામ્ય પંથકમાંથી એક દર્દી સારવાર માટે રાત્રિના સમય આવ્યો હતો, પરંતુ હોસ્પિટલના મેડિકલ ઓફિસર દ્વારા આ દર્દીને સારવાર માટે ઈએનટી વિભાગના ડોક્ટરને જાણ કરી હતી, પરંતુ હોસ્પિટલના મેડિકલ ઓફિસર દ્વારા આ દર્દીને સારવાર માટે ઈએનટી વિભાગના ડોક્ટરને જાણ કરી હતી, પરંતુ ઈએનટી વિભાગના ડોક્ટર દ્વારા આ દર્દીને સમયસર તપાસ કે સારવાર માટે ન આવતા દર્દીના પરિવારના સભ્યોમાં ભારે રોષ જોવા મળી રહ્યો હતો.
મારું નામ અરવિંદભાઈ ખરા છે. અમે કાલે રાતે 9 વાગ્યાને દાખલ થયા છે, ખાલી નાકમાં નળી નાખવામાં, તો હજી સુધી, હજી અત્યારે 11, 11:30નો ટાઈમ થયો છે, હજી સુધી કોઈ આવ્યું જ નથી, કોઈ સુવિધા જ નથી. જ્યાં સુધી નળી ન નખાય ત્યાં સુધી પાણી છે, કોઈ પ્રવાહી કાંઈ મળી, દવા પણ કંઈ દેવાતી નથી. તો વહેલા તકે આનું કંઈક નિરાકરણ આવે એવી માગણી છે.
હોસ્પિટલમાં સમયાંતરે ફરજ બજાવતા મેડિકલ કોલેજના કેટલાક ડોક્ટરો બેદરકારી સામે આવે છે. આ ડોક્ટરોની બેદરકારીને લઈને દર્દીઓને સમયસર સારવાર મળતી નથી. અશોક થાનકી, Gujarat News, Porbandar.